હેલો મિત્રો, હું છું આપણો સિંગર ગુલાબ બારીઆ. કેમ છો બધા? મજામાં હશે જ. અને આજે હું છું દેવીરામપરા, એમ કહેવાય કે વિજય રાઠવાના ઘરે ગયો હતો અને વિજય રાઠવાના અમે શૂટિંગ કરવાના છીએ આજે. એક મારું ગીત ચાલ્યું હતું પરદેશી પ્રેમિકાવાળું, તો એમના ઘરેથી અમે નીકળીએ છીએ.
આ બાજુ.
તમે તો પહેલાં તો Ganesh Music બ્લોગમાં ની સબસ્ક્રાઈબ કરી હોય તો અત્યારે કરી લેજો, કારણ કે નવા નવા બ્લોગ આવતા રહેશે, નવા અંદાજમાં જ મેં તમારા માટે લાવતો રહીશ, બરાબર?
હમ હા.
અને આગળનું લોકેશન બતાવું મેં તમને.
થઈ ગયેલા અપલોડ, પણ મેં કાઢ નાખલી કામ વગરનું કરી.
મિત્રો, આ વિસ્તાર તમને બતાવું મેં, આ રીતનો વિસ્તાર છે. ટેકરા આવે એક બાજુ, ખાડા ટેકરા બધા આવે છે અને એવા વિસ્તારમાં હું આવ્યો છું આજે. તૈયાર થમ ને બધું આવી ગયા.
નજીકથી રાખને કેમ?
તો દોસ્તો, હવે મેં જો કપડાં પહેરું છું, તૈયાર થઈ ગયો છું. અહીંનું શૂટિંગ અમે લેવાના છીએ જોરદાર. એ તો વીડીયો Ganesh Music ઉપર જ આવશે ના ખરા, ગુલાબ બારીઆ ઓફિશિયલ ઉપર પણ કપડાં પહેરવા પડશે ને મારે. આજનો નજારો તમને જોરદાર વીડીયો જોઈને તમે, બરાબર?
સુંદર.
હવે મેં તૈયાર થવા બદલો છું,
નજીક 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 આવે.
બરાબર છે?
હા, એમ.
આ રીતનું રાખવા પડશે.
હા,
કેમ
જબરજસ્ત ફોટો.
જબરજસ્ત. હવે
કેમેરા
મિત્રો, અમે શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ તો નજારો તો ખતરનાક જ છે, કહેવાનો મતલબ.
બીજા નહીં આવેલા પેલા ફોન ચાલુ.
રેડી? બહુ આગળનો નજારો તમને થોડો ઘણો બતાવું મેં કઈ રીતનો છે અમારા આ દેવી રોમપરા ગામ. ખુમલી ફળિયા ને, ખુમલી ફળિયા આ રીતનું આવું છે મિત્રો.
હા, કોમળ પડે.
એકદમ બધું હરિયાળી જેવું લાગે, તમારું મન પણ આમ ખુશ થઈ જાય યાર મારા બ્લોગ જોઈને. રેડી? એ બધી કહાની છે. પહા પહા ડુંગર.
આ કોઈલા? આ ગુલાબ બારીઆ જેવો લાગે ને?
હું છું હું.
તે હું હાલત કરીને ભાઈ હશે તું?
અરે ભાઈ, મારી હાલતની તો વાત નહીં કરી.
એ થયું છે કે ભાઈ?
મેં તને શું કમ હમ. તો દોસ્તો, આ છે રાજુ બારીયા, રાજુ એડિટ, દેવરામપરા. અને આ છે આપણે વિજય રાઠવા, મારા Ganesh Music બેન્ડમાં મ્યુઝિકર અને કલાકાર બધાય. તો શૂટિંગ પૂરું થવાની થોડી વાર છે, પણ શૂટિંગ ચાલુ શૂટિંગમાં અમે મેં કીધું થોડું ઘણું મેં પબ્લિકને હજુ ચાહકોને મેં બતાવી યાર, બરાબર છે? તો બે શબ્દ વિજયભાઈ બોલશે, બોલો છે.
બોલો, હું બોલે તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરજો. અને મારી પણ ચેનલ છે વિજય રાઠવા RVB Official, એમાં પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વીડિયો તો હમણાં મૂકવામાં આવ્યો નહીં, પણ આવશે
official. હા, પણ આવશે ટૂંક સમયમાં. વિજય રાઠવાને પણ એમે તમે સપોર્ટ કરતા રહેજો, કારણ કે હવે મારો વીડિયો એનો પણ આવશે, મારો પણ આવશે, અને એવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને આ છે આપણે ખાસ એડિટનું કામ વધારે કરે રાજુ બારીયા, રાજુ એડિટ. બોલ રાજુભાઈ. રાજુભાઈ શરમાઈ ગયો, વાંધો નહીં, આગળ બતાવીએ તમને, બન્યા રહો. જય સિયારામ. તો દોસ્તો, એમ કહેવાય કે ફાઇનલી શૂટિંગ પતી ગયું છે અને અમે હવે પાછા રિટર્ન થઈ ગયા છે. તમને વીડિયો કેવો લાગે એ પણ તમે કહેજો, કોમેન્ટ કરજો, અને ઓળખતા હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર છે ને?
હા, તો બી કરજો.
અને તમારા માટે નવા અંદાજમાં નવો નવું જ કંઈક મેં લાવતો રહીશ. તો હવે મળીએ આવતીકાલે, કારણ કે આ તો મનોરંજન માટે હતો અને હું કર્યું હું નહીં પતી ગયું. કાલે કઈ જગ્યા પર મેં જઉં, હું શું કરું એ પણ કાલે આવતું રહેશે. તો મળીએ. જય સિયારામ, જય બજરંગબલી.